મારા નામનું નામાંકન થયા બાદ મને આશીર્વાદ આપવા માટે આવેલાસી ના મહામંત્રી અને ગુજરાતના પ્રભારી મુકુલ વાસનિકજી પ્રદેશ સમિતિના પ્રમુખ શ્રી શક્તિસિંહજી ગોવિંદજી વિધાનસભા કોંગ્રેસ પક્ષના ઉપનેતા શૈલેષભાઈ પરમારજી હાથ જોડો જે કાર્યક્રમ આપણે ગુજરાતમાં ચાલ્યો અને એને સફળતાપૂર્વક પાર પાડનાર એવા ઇન્દ્રનીલ રાજગુરુજી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી ચોટાદેવપુર પંચમાલ નાનોદ એટલે નર્મદા

ઘણી વખત એવું કેવાનું મન થાય કોઈક જગ્યાએ કોંગ્રેસના માણસો ઓછા હોય ને આ પાર્ટીના માણસો વધારે કામ કરતા હોય એવું દેખાય એવા અમારા વૈત્યાભયનું આયોજન છે અમારા જિલ્લાના બંને સપ્રભાની શ્રીઓ જેના હાથ નીચે જેઓની સાથે કામ કર્યું છે હાલોલમાં જે કામગીરી સંભાળી લીધી છે હાલોલ અને મિત્રો નારાજ નહીં થતા પણ સારું કામગીરી કરે છે એવા કોને કોને કહું કોને નહી કહું નારાજ નહી થતા મારી બેનો પણ સિંહ જેવી થઈને કામ કરે છે અને એટલો જ સહકાર

નથી આપતી ને એ ગામનો નાયક હોય તડવી હોય ગામના ગોરી હોય હરપતિ હોય જેને જમીન નથી જેને મકાન બાંધવું છે એ 100 ચોરસ વાળાના પ્લોટ આ સરકારે બંધ કરી નાખ્યા છે મારે વધારે કેવું નથી તમારા બધાના આશીર્વાદ લેવા છે તમે આશીર્વાદ આપશો ખરા કે મને દિલ્હી મોકલવા મારે લાંબી વાત કરી નથી પણ જે ધુરંધર નેતાઓ છે જે ગુજરાત નું સુકાન સંભાળ્યું છે અને ગુજરાત ના માં મદદરૂપ થવા પ્રભારી શ્રી છે બંને સાથે મળીને ગુજરાતમાં ઉમેદવારોની પસંદગીમાં કોઈના પણ દબાણમાં આવ્યા વગર દરેક કોમને ન્યાય મળે અને નવું જનરેશન પણ લાવવા માટે પ્રયત્ન કર્યો સલીલભાઈ મને કીધું મેં ના પાડતો તો વાત સાચી છે મારી ટિકિટ નથી જોઈતી તમને બધાને ખબર છે મેં ના પાડી પણ એટલું તો ચોક્કસ કીધું આપણા કાર્યાલય પર આ સુખામ રાખવા છે

એને ઉકેલ લાવવો છે નહીં નીકળે તો આ સુખરામ રાઠવા લોકસભાના સભ્ય પદેથી રાજીનામું આપીને ઘરે આવતો રહે અમારા બધાની વચ્ચે આવી ખેતી કરીશ મજૂરી કરીશ પણ સમાજ સાથે રહી છે અને સમાજ એટલે આપણો ગરીબ સમાજ આદિવાસી સમાજ હોય બક્ષીપન સમાજ હોય મુસ્લિમ સમાજ હોય આ બધાની સાથે રહીશ અને તમારો થઈ રહીશ એ વાત સાથે મારી વાત

અને ગજબના સાઉન્ડ સિસ્ટમ એર કુલર આઈસ્ક્રીમ માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં ઝીરો ટકા લોનની સગવડ પણ ઉપલબ્ધ છે અને હા જો તમે તીર સમાચારના સબસ્ક્રાઈબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો અમારું સરનામું છે ગ્લોબલ એન્ટરપ્રાઇઝ જેલ રોડ છોટાઉદેપુર છોટાઉદેપુર સહિત રાજ્ય દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઈબ કરો તીર સમાચાર અને બેલ આઇકોન જરૂર દબાવો